બનાસકાંઠા જિલ્લાના થરાદમાં ડૉક્ટરની બેદરકારી સામે આવી છે, તે પણ નિષ્ઠુર ડૉક્ટર. ડૉક્ટર નિષ્ઠુર વલણના ભોગ બનેલા માતા અને બાળકના મોતનો હૃદયદ્રાવક કિસ્સો બહાર આવ્યો છે. ઓક્સિજનના નામે નાટક, જીવતા હોય તેમ મૃતદેહ સાથે ઉપચાર ચાલુ રાખ્યો હતો. વાત કરીએ બનાસકાંઠા જિલ્લાના Tharad તાલુકાના લોઢલોર ગામની વર્ષાબેન મુકેશભાઈ ઠાકોરને ગર્ભાવસ્થાની તબિયત લથડતા પરિવારજનો રાત્રે અંદાજે આઠ વાગે તેમને સ્થાનિક ખાનગી ક્રિષ્ના હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાંના તબીબોએ ચકાસણી કર્યા બાદ જણાવ્યું કે ગર્ભસ્થ બાળક પહેલેથી જ મૃત્યુ પામેલું છે. આ સમયે તરત ઇમરજન્સી ઓપરેશન કે ઉપચાર જરૂરી હતા, છતાં છ કલાક સુધી હોસ્પિટલ દ્વારા કોઈ જ ગંભીર પગલાં લેવામાં આવ્યા નહીં. પરિણામે માત્ર બાળક જ નહીં પણ વર્ષાબેનનું પણ સવારે ત્રણ વાગે કરુણ મોત નીપજ્યું હતું અને અવસાન થયું હતું. દાયકાઓ યાદ રહી જાય તેવો પીડાદાયક દ્રશ્યો એ રહ્યા કે મૃત્યુ બાદ પણ વર્ષાબેનને ઓક્સિજન પર રાખવામાં આવ્યા હતા, જ્યારે તેમના શ્વાસ બંધ થઈ ગયા હતા અને હૃદય ધબકતું નહોતું. માત્ર દોષ ઢાંકી શકાય એટલા માટે મૃતદેહ સાથે નાટક કરવામાં આવ્યું એમ પરિવારજનો દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. પીડિત પરિવારજનો રડતા રડતા કહે છે કે મારું બાળક તો મૃત્યુ પામ્યું, પણ એમની ડૉક્ટરોની બેદરકારીથી મારી ઘરવાળી પણ જતી રહી છે. એ પણ જીવતી હોય તેમ ઓક્સિજન આપીને નાટક ચાલુ રાખ્યું હતું. આવું તો પશ્ચાતાપ નહીં પણ ગુસ્સો ચડાવનારું છે તેમ તેમણે જણાવ્યું હતું. હવે સ્થાનિક લોકો અને પીડિત પરિવારે ડૉક્ટર સામે કાયદેસરની કાર્યવાહીની માંગ ઉઠાવી છે અને તબીબી અવગણનાની સંપૂર્ણ તપાસ કરવાની પણ માંગ કરવામાં આવી છે અને જો ગુનેગાર હોય તો કડકમાં કડક સજા કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
કીધું કરવું પડે ઓપરેશન તો કરવો પાછો.
આવી કોઈ વાત થઈ?
કેમ થઈશી?
આવી કોઈ
મોતીઓ પછી બે કલાક ઓક્સિજન ચાલુ.
વાતચીત ડોક્ટર કારણે ના
મોતીઓ પછી બે કલાક ઓક્સિજન ચાલુ હતું.
પોતાના રેકર્ડિંગ ખોલાવે બધું. પોતે પાછી ગેરંટી આલી કે ફૂલ.
નવ વાગે સાડા નવ એટલે ગાડી પર શું કીધું કે માં ઓપરેશન કરવું પડશે કે નોર્મલ થશે બી હજી કે બસ થશે તો કરશું, નકર ઓપરેશન કરવું પડશે. તો અમે કીધું રેડી. તો એને હવાર પડ્યો તો ચોવીસ કલાક વાટ દો, હજી થઈ જશે. એમ કરતા કરતા મેં ત્રણ વાગ્યા અમે દસ કરી કીધું, સાહેબ ઓપરેશન કરાવો, થોડી દેશી થાય ને આમ નથી દુઃખ ખમાતો. ના કે ના, હમણાં થઈ જશે, હમણાં થઈ જશે. એવી એવી મને રોડી રોડી મોયલા ભાગમાં દાવા જીધું.
મેં બારને આડું વળી ગઈ સાહેબને કીધું, સાહેબ તમે ઓપરેશન કરાવો અને મારી થોડી નથી દુઃખ કમાર ના કે ના, હમણાં થઈ જશે, હમણાં થઈ જશે. મને એ છેતરી દેવો નહીં.
હાલમાં શું થયું હાલમાં હવે?
હવે તમે શું કરવા શું શું સાહેબ પાણી તો મને તો કઈ અમે તો બાબાજી ભાળવા ઓક્સિજન છે, ભાળવા નથી, ઓક્સિજન છે. હવે છે
કયું દવાખાનાનું નામ છે?
કુછ ના.
કયા ગામથી આવ્યા હતા તમે?
આ તો ખતા હારો તો થોડી લોડલોર.
લોઢલોર.
હા,
કઈ સમાજમાંથી છો?
ઠાકોર.
પ્રતાપભાઈ બાજુભાઈ છું. કાલે મારા કાકાના છોકરાના ઘરથી ક્રિષ્ના હોસ્પિટલ થરાદની અંદર નવ વાગે રાત્રે દાખલ કરવામાં આવ્યા હતા. જો આજના પણ ચારથી પાંચ વાગી ગયા છે અને એમણે કીધું કે ભાઈ અડધો કલાક, પોણો કલાક, અડધો કલાક, પોણો કલાક, જે આજે મૃત્યુ પામ્યા છે. આવા ક્રિષ્ના હોસ્પિટલ થરાદ અને આટલા કેટલા પણ દવાખાના ધમધમી રહ્યા છે, એના માટે પણ એક સાજો પત્રકાર ભાઈઓને પણ હું વિનંતી કરું છું કે આવા ડોક્ટરો એમને જો અમારા પરિવાર તરફથી ખુલ્લેઆમ કહેવામાં આવ્યું હતું, હમ ખુલ્લેઆમ કહેવામાં આવ્યું હતું કે ભાઈને ઓપરેશન કરવું હોય કે જે તે કરવું અમે તૈયાર છો, છતાં અમારા કાકાના છોકરાના ઘરથી અત્યારે મૃત્યુ પામ્યા છે, એનું કોઈ અત્યારે કશું કાંઈ પણ નથી. છતાં કોઈ એફઆઈઆર દાખલ હજી કરવામાં આવી નથી. આજ સમયે કોઈ એફઆઈઆર દાખલ કરવામાં નથી આવી અને અહીંથી અમને એવું કહેવામાં આવે છે કે તમે સરકારી હોસ્પિટલ લઈ જાઓ. તો આના માટે શું કરવું? હવે તમારા પત્રકાર ભાઈઓને વિચાર કરવાનો છે કે આના શું નિયમો છે, કઈ રીતે છે, કઈ દવા વાપરવામાં આવી છે અને કેમ બેન મૃત્યુ પામે છે
અમને શાસન નહીં આપો.
અને અમને સાચો આવો ન્યાય ન્યાય તો છે અને અમારે માગણી જ મળવી જોઈએ. અને આવા કસાઈ દવાખાને દરેક આ દરેક ભાઈઓ ઉભા છે એમને નમ્ર વિનંતી છે કે આવા હોસ્પિટલથી ચેતજો. કૃષ્ણા હોસ્પિટલ થરાદની અંદર તમે ચેતી જજો કે આ એક તો બેન ગઈ પણ વારસાગતમાં આવી કોઈ બેના બેજી ન જાય
બાળક ઓફ થઈ ગયો.
અને બાળક બી અંદર ઓફર છે નહીં તો એમની ખામી છે ને.
ફરિયાદ નહીં નોંધાય તમે શું કરશો?
અમે આગળ પગલા ભરીશું તો સુધી અમે લાશ નહીં ઉપાડીએ.
બોલો.
સાહેબ, અમે ખેંગારપુરાથી રાતે નવ વાગે આવ્યા હતા. રાતે આવ્યા એટલે સાહેબને કીધું કીધું સાહેબ ઓપરેશન કરો બરું, બેનને ડિલિવરી છે. તો કે ના, બાટલો પોતે ચાલુ કર્યો. એટલે સાહેબ કે ડિલિવરી થઈ જશે, થઈ જશે. એમ કરતા કરતા સવારે નવ વગાડ્યા. નવ વાગે અમે કીધું તમે ઓપરેશન કરો બરું, તો કે ના, ડિલિવરી થઈ જશે. એમ કરતા કરતા બે વગાડ્યા. બે વાગ્યા એટલે બેન ઓફ થઈ ગઈ. એટલે અમને બધાને કાઢ્યા બારે, તમે બારે લો, પાસે બેનને અમે રેડી કરશો. તો કે રેડી. પાછો અઢી વાગે એટલે પોતે કીધું કે બેન ઓફ થઈ ગઈ. પોતે ઓક્સિજન ઉપર લઈ ગયા. મેં કીધું તમને હમી હોલે અમે રાતે નવ વાગે કીધું હતું, કીધું બેનને ઓપરેશન કરો બરો, અમારે બેન રાતની બીમાર છે અને તમે ઓપરેશન આવતા આવતા અમે તમે કીધું હતું ના કે છુટકારો થઈ જશે. એટલે સાહેબે માન્યું નહીં. એટલે હવે સાહેબ પાછા ભાગી ગયા, આપણને હવે થતા નથી.
હવે તમે શું કરવા માંગો છો?
અમે સાહેબ આગળ લડવા માંગે.
અત્યારે
કૃષ્ણ કૃષ્ણ હોસ્પિટલમાં અમે
બાળક મરી ગયું છે કે પછી એમની મા મરી ગઈ, શું છે?
બે બાળકે મરી ગયો અને એની માય મરી ગઈ બે.
કયું દવાખાનું છે?
કૃષ્ણ હોસ્પિટલ. એટલે અમે કીધું હતું, કીધું તમે ઓપરેશન કરીને દોરો, બાળક ભલે ઓફ થઈ ગયું થઈ ગયું, પણ એની માં બચે. પણ બાળક ઓફ થયો તો એની માં તો બચે ને, દવાથી બચે. તો કે ના, એ તો છુટકારો થઈ જશે. ડોક્ટર દસ વેળા આવ્યો, અહીંયા છુટકારો કે થઈ જશે ભાઈ.
તો હાલમાં બે મરી ગયા છે.
બે મરી ગયા.
હવે શું કરવા માંગો છો?
હવે અમે આગળ લડવા માંગા.